બરોબર હું અહિયાં સરખેજ રહ્યો હું મળવું ત્યારે મળવાનું કેવું મળે શી ભાગ્ય મળે છે ઠાકોર માં ઈ તો યાદી છે એવું કઈ નથી થઈ જાય વ્યવસ્થિત છોકરીઓ મળે ઉમર લાઈ તમારી ઉમર તો

પછી અત્યારે હું છે દલિત માં અને દેવી મૂળ કાઠિયાવાડી છે જુનાગઢ તો કેવાનું પાંત્રી પાંત્રી ચાલીસ વિઘાજમી વાળા છે ને એના સાચવું છે આખી વાત વિઘાજમી છે અત્યારે નથી સાચવાળું